ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. આપણા લોક જોતા હોય મજામાં જો. શું કેવું, સવાર સવારમાં ઉઠી ગયો છે અને સામે તમને કંઈક દેખાતું હોય તો ઠીક છે. કેટલા વાગ્યા? સાડા આઠ થયા છે. સાડા આઠમાં થોડીક વાર છે. મસ્ત મજાના જાગી ગયા છે. આજ છે તમારા ભાઈનું છેલ્લું પેપર, તો આજ છેલ્લું પેપર દઈ દેવી. પછી હજી છે આવ્યા ને એવું બધું છે, પણ ઓલું છેલ્લું પેપર છે. અને આજ આપણે વાળની વિધિ કરવાની છે. હવે બહુ લાંબા થઈ ગયા છે એવું લાગે છે, એટલે મેં કીધું આજ કપી નાખ્યું હવે. તો વ્લોગમાં ફૂલ કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવશે. હજી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. તો ચલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. તો ગાઈજીસ, બપોર પડી ગયું છે. તમારો ભાઈ ક્યારનો વાંચતો હતો, ઘણું ખરું વાંચી લીધું. આજે એક્ઝામ છે એટલે તો જમવા જવાનું છે. હવે આવી ગયા છે શેઠ, તો હાલો હવે જમી આવી. તડકો બહુ પડે છે, ઠંડી ઠંડી બહુ ઓછી પડે પડે છે એમ તો, પણ આમ થોડીક ઓછી એમ. બાકી વાળ તો હવે આજે છેલ્લો દિવસ છે, કપાવવા પડે એમ છે. તો ચલો ગાઈજીસ આવી ગયા છે જમવા. મસ્ત મજાનું શાક છે, દાળ ભાત છે, છાશ છે. તો ચાલો જમી લઈએ, પછી તમને મળું. તો ગાઈજીસ આપણે બેગ લઈ લીધી છે, હવે નીકળી ગયા છે કોલેજ બાજુ. હા, આપણે સારો વ્યૂ જ છે આમ જો. ઓલો રસ્તો બંધ થઈ ગયો, અહીંયા હવે પેક કરી દીધો, એટલે આપણે મેઇન ગેટેથી જ જવાનું દરરોજ. તો ચલો આગળ જઈએ હવે. છે એડીઆઈટી, એડીઆઈટી નો આ પાછળનો ગેટ છે, આગળનો ગેટ આગળ આવે અને અહીંથી આપણે જવાનું. ગાઈજીસ તમારો ભાઈ પૂગી ગયો છે આજે કોલેજ. બહુ ટાઈમ પછી નહીં, હજી પમદી જ આવ્યા હતા. કાલ તો પેલા રજા હતી, આજે પમદી પેપર હતું, આજે હજી આવવાનું છે ચાર દિવસ. તો ચલો જઈએ ક્લાસમાં. હવે ક્લાસમાં આવી ગયા છીએ. ભાઈ તો એટલો બધો વીઆઈપી થઈ ગયો, I card પહેરવું પડે તારે. આજે આપણે આમાં બેવાનું છે.
ये भाई बहुत ही पढ़ाई करता
પેલું છે જો હોમવર્ક કહું. પઢાઈ તો કરવી પડે ભાઈ, નકર નો ભેગું ન થાય.
ये कुछ सी जी पी ए लाके दिखाए।
સીજીપીઆઈ ભાઈ આપણે લાવવાના જ છે ભાઈ, દસ માંથી દસ લાવવાના આજના પેપરમાં. તો હા, આજે આમ આમ કરી લે, તું રહી ગયો તો લે. તો આમાં છેલ્લી બેન્ચીસ આપણી આવી જાય તો રેડી. તો ગાઈજીસ આ એનું ઇન્ટરવ્યુ દેવા માંગે છે. આ અમારા ક્લાસનો ટોપર છે, જે અત્યારે વાંચી રહ્યો છે ઓનલાઈન, એટલે ફોનનો દેખાડો કરી રહ્યો છે. જો બધા બેઠા છે.
ગાઈજીસ, હોલ ટિકિટ લઈ લીધી છે. આ ફરજિયાત છે, આ જોઈએ ભાઈ, આના વગર એક્ઝામ ન દેવા દે. એક્ઝામ દેવી હોય તો આ લેવું પડે. ફોન બોન બહાર મૂકવાનો હોય તો સારું. ચાલો, એક્ઝામ દઈ દે, પછી તમને મળો કેવી ગઈ. ગાઈજીસ, તમારા ભાઈનું છેલ્લું પેપર આજે હતું, પતી ગયું છે, બહુ સારું ગયું છે, નો ડાઉટ. ચિઠ્ઠી નથી આવો, ઓલો શું કહેવાય એને, બારકોડ ઉપર લગાડવાનો આવે ને, એનું કાગળિયું છે. ચિઠ્ઠી નથી આપણે બનાવતા. અને આમ કરીને આમ ફેંકી દેવાનું. હજી બધા અમુક ક્લાસમાં લખે છે, તમારા ભાઈનું લખાઈ ગયું છે. ટાઈમ જ પત્યું છે, આમ કે એવું ભાઈ છે નહીં. મોટું હતું પેપર, ઈએસનું બધું, પોલ્યુશન ને એવું બધું.
લાંબુ હતું.
જો આ માણસ બધું લખાઈ ગયું છે.
કાઢી.
આ માણસ ભૂકા ભૂકા તો બધાય કાઢી નાખ્યા છે. બસ હવે માર્ક આપે એ ઉપર આધાર છે, બાકી લખ્યું તો બહુ બધા છે. ચલો, હવે આપણે જઈએ, વાળ બાળ કટિંગ કરાવી નાખી. પેલા તો હોસ્ટેલે જવાનું છે. તો લગ્ન એક્ઝામ વહી ગયા પછી આ લોકોએ રંગોળી બનાવી લાગે એવું મને લાગે છે, પછી કોઈક આવ્યું હશે એટલે. તો ગાઈજીસ, આપણે થોડી ઘણી અહીંયા બાકા ચીકી બધા હારે બોલાવી લીધી. બધાને એક્ઝામ પતી એટલે હું આમ બધા જરીક બધા સાંભળવું પડે, સમજાણું? એટલે બધું પતી ગયું. હવે આપણે આવી જાય છે હોસ્ટેલે, આગળ જવાનું છે આપણે વાળ કપાવવા. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. गाइस, देख सकते हो, हमारी हॉस्टल में फुहारा भी चालू होता है. કેમ કે આ બધું ઘાસ એવું રહ્યું કે નહીં, ઝાડવાને એવું સારું સારું, ફુવારો છાંટવો પડે. શું કેવું તમારું? બાકી ગાઈજીસ, વાગી ગયા છે પાંચ ને ચાર થઈ છે. મેં કીધું આપણે શાંતિ જાવી. રૂમને મારી દીધું તાળું. હવે મેં કીધું આપણે નીકળવી. લઈ લીધું છે પાકીટ આજે, કેમ કે પાકીટ મારે લેવું પડે એમ છે. ઓનલાઈન છે, પણ ઓનલાઈન છે ને આમ છે, પણ એ બહુ વપરાય નહીં ઓનલાઈન. શું કેવું તમારું? જ્યાં લગી કેશ હોય ને ત્યાં લગી. કેમ કે ઓનલાઈન પછી છે ને, જ્યાં જરૂર ન પડી હોય, જ્યાં જરૂર હોય ને તે આપણી પાસે ન હોય ને, એટલે તે ઓનલાઈન હાલે, વાપરો ને તો હાલે. પણ અત્યારે છે આપણી પાસે તો પછી કેશ વાપરી નાખી ને. તો ચલો ચલીએ, કપડાં બદલી નાખ આપણે, ઓલા કહેવાય ને વાળ કપાવા જેવી રીતે બીજા કપડાં પહેરી એમ. યાર, નાઇટ ડ્રેસમાં આવી ગયો તમારો ભાઈ. એટલે તો હવે ચલો વાળા. મિત્રો, ફાઇનલી વાળ કપાઈ ગયા છે. કેવો લાગે છે તમારો ભાઈ? અંદર અવાજ નતો આવતો કદાચ, એટલે મેં કીધું ડન થઈ ગયા છે વાળ આપણા. મોટું મોટું ધોઈ દીધું છે. તો આપણે નાહી લેવી, નાહવું પડે વાળ કપાવીને. તો ચલો જઈએ. તો તમારો ભાઈ નાહી ધોઈને રેડી થઈ ગયો છે, વાળ બાળ રેડી છે, દેખ सकते हो આપ.
ડન છે ભાઈ, સારા કે ભાઈ એમ તો એ ભાઈ. શું કેવું તમારું? રેડી ને? એક વાત છે, પેલા હું આમાં વાળ કરતો ને તો આમ આખા વિખરાતા, હવે એટલા જ વાળ થોડાક ટૂંકા કરી નાખ્યા મેં, કેમ કે પછી છે ને આમ વાળી જતા અહીંથી આમ વળી જતો હતો ને એટલે. અને આ રેડી છે આપણે, ડન કહેવાય. શું કેવું તમારું? તો ગાઈજી, સાંજ પડી ગઈ છે. તમારો ભાઈ એકદમ ધોળો ધોળો લાગતો હશે. સાંજ પડી ગઈ છે. હવે અમે કોઈ ભૂખ લાગી છે, આપણે જમી આવી. એક ફોન ક્યારનો ચાલુ હતો, દોસ્તારનો સુરતથી ફોન આવ્યો હતો, હવે તું વ્યુ આય વ્યુ આય. મેં કીધું આવો આવો, હજી શાંતિ રાખો. તો હાલો, શું છે જોઈ જમવાનું. મેં આગળ આની આગળની ક્લિપ ઉતારીને એમાં દાળ બાટી, સોરી દાળ બાટી હું રગડા પેટી જ બોલ નાખ્યું, પણ છે દાળ બાટી. તો આ લસણની ચટણી છે, આ પ્યાજ છે પ્યાજ. તો ચલો જમી લેવી, પછી તમને મળું. અરે જેઠાલાલ આને જોઈ જ હવે ખબર નહીં આ હું કામ વીઆઈપી પર્સન છે આ. તો ગાઈજીસ, મસ્ત મજાની દાળ બાટી ખાઈ લીધી. તીખી હતી થોડીક, એક ઓલી ચટણી હતી ને એટલે લસણ વાળી. હવે કેની હતી તો લસણની જ હશે કદાચ, એની હારે તો એ જ હોય દાળ ભાત. ખાઈ લીધું તો અમે કીધું આપણે જરીક બહાર એકાદો રાઉન્ડ મારતા આવી, છાશ પીતા આવી. તો ચલો જોઈએ છાશ પીવા હવે. દેખો ગાઈજીસ, દેખો આ છોકરા હજી આ હજી નાના જ રહી ગયા, હવે મોટા થાવ તો સારું છે હવે. કેમ એને ખાઈ લીધી ક્વોલિટી ને આપણે પી લેવી છાશ. કાંઈ નહીં, સારું હાલો મિત્રો, વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં લગી બધા લે રામે રામ. આજનો આપણો હાવ સાદો સિમ્પલ દિવસ હતો, કાંઈ વાંધો નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં લગી બધા લે જય દ્વારકાધીશ.